નમસ્કાર, ખબરવડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવેની અધ્યક્ષતામાં સુજલામ સુફલામ જળ અભિયાન અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર શ્રી નૈમેશ દવેની અધ્યક્ષતામાં સુજલામ સુફલામ જળ અભિયાન અમલીકરણ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત કરવાની થતી કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી તથા આગામી સમયમાં જિલ્લામાં ભૂગર્ભ જળ ઊંચા આવે અને વધુમાં વધુ જળસંચય અંગેની કામગીરી થાય તે અંગે જણાવાયું હતું. દરેક તાલુકામાં ઓછામાં ઓછા પાંચ તળાવ અટલ ભૂજલ યોજના અંતર્ગત કરવામાં આવે તેમજ ચેકડેમ બાંધવા, રિપેરિંગ વગેરે થાય, જેના થકી ભૂગર્ભ જળ ઊંચા આવે તે માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા. તળાવ ઊંડા કરવાની કામગીરી દરમિયાન નીકળતી માટીનો ઉપયોગ કોમર્શિયલ હેતુને બદલે ખેડૂતો તથા યોગ્ય વિકાસના કામ માટે થાય તેવું જણાવાયું હતું તથા બજેટની જોગવાઈ પ્રમાણે કામ થાય તે અંગે જરૂરી સૂચન કરાયા હતા. આ બેઠકમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર સહિત વિવિધ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.